નર્મદા જિલ્લામાં 5 દિવસીય દેવમોગરા મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો છે. મહાશિવરાત્રિથી આ મેળાનો પ્રારંભ થયો હતો. 5 દિવસીય મેળામાં લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષા અને આરોગ્ય માટે નર્મદા વહીવટીતંત્રએ પ્રશંસનીય કામગીરી કરી છે. મેળામાં સરકારની પ્રજાલક્ષી યોજનાઓની ઝાંખી કરાવવામાં આવી, સાહિત્યનું હાથોહાથ વિતરણ કરાયું. મોટા પ્રમાણમાં આદિવાસી બંધુઓને દર્શન અને માહિતીનો લાભ લીધો. સ્વયં શિસ્તથી દર્શન કરી ભીડથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રખાઈ. આ અંગે મંદિરના વાઇસ પ્રેસિડેન્ટ નાનસિંહ વસાવાએ જણાવ્યું કે મેળામાં આયોજન અને ઉત્તમ વ્યવસ્થાને કારણે લોકો શાંતિપૂર્ણ માહોલમાં દર્શનનો લાભ લઈ શક્યા છે.
નર્મદા જિલ્લાના વહીવટી તંત્ર તરફથી પણ ખૂબ સુંદર વ્યવસ્થા અને બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પોલીસ ડિપાર્ટમેન્ટે 24 કલાક ખડે પગે રહીને ચુસ્ત બંદોબસ્ત કરી અને આ મેળામાં આવતા યાત્રાળુઓને ખૂબ સારી રીતના દર્શન થાય એના માટે વ્યવસ્થા કરી છે. મંદિર પ્રશાસન શ્રી સાર્વજનિક દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટ દ્વારા 450 જેટલા સ્વયંસેવકો રાખીને 24 કલાક આ 5 દિવસ સતત દર્શન ચાલુ રાખી અને શ્રદ્ધાળુઓની તમામ મનોકામના પૂર્ણ થાય એના માટે ખૂબ જહેમત ઉઠાવી છે.